એક નાની એવી ભૂલ આખી ગાડીને સળગાવી દીધી છે. નિયમોનું પાલન ન કરવું અને આગળ આવી જવું, ગમે તેમ ગાડી ચલાવવી, એક નાની ભૂલે આખી ગાડીને સળગાવી દીધી છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આખું જે તુવરની દાળ ભરેલી ગાડી છે એ સળગી ગઈ છે અને એ ખેડૂત ઉપર શું વીતી હશે? બીજી એક વાત કે ગાડીના માલિક ઉપર શું વીતી હશે? નાની નાની ભૂલ કેટલું મોટું સ્વરૂપ કરી જાય છે, છતાં પણ હજુ પણ પબ્લિક સમજતી નથી આ વસ્તુને કે નાની નાની ભૂલ કેટલા મોટા સ્વરૂપે બની જાય છે. તમે જોઈ શકો છો, આ આખું ગાડીનું કન્ટેનર બતાવો. ભૂલ કરો, ભૂલ કરો, પણ એટલી પણ ના કરો કે આવા મોટા મોટા નુકસાનો થાય. એક નાની ભૂલ આટલું મોટું જો સ્વરૂપ લઈ શકે છે તો તમે જોઈ શકો છો કે શું વીતી હશે એ બંને માલિકો ઉપર કે જેની આ દાળ છે અને જેની આ ગાડી છે, આખી આખી સળગી ગઈ છે. તમે જોઈ શકો છો.
તારા મનનું મનમાં રાખજે. તારા ઓરતા ચૂલે નાખજે, તારા મનનું મનમાં.